કે તમારે ને રીનાબેનને કઈ ઝઘડો થયો છે, કેમ તમે ઘરે નથી જાતા? હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. ફરીવાર આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી નવો એક વ્લોગ બનાવીએ છીએ. શું કહેવાય કે આ વ્લોગ અમે બનાવતા નહોતા, કારણ કે ક્યાંય જવાનું ન હોય એટલે કઈ વ્લોગ બનાવતા નહોતા. આજે આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ હું તમને પછી કહીશ. અત્યારે સરસ મજાના રેડી થઈ ગયા છે અને આપણે જવાનું છે અમે બે અને પીજીભાઈ ને રીનાબેન એની મોટર લઈને જવાનું છે અને રસોઈ પણ ત્યાં જ બનાવવાની છે. શું બનાવવાનું છે એ કહી દઉં કે એ તો બધાને ખબર જ હોય શું બનાવવાનું છે. તો ત્યાં જઈને કહીશ તમને શું બનાવવાનું છે. અત્યારે રેડી થઈ ગયા છે ને બધો સામાન ને હું ગોતી લઉં અને એ લોકો પણ મોટર બોટર રેડી કરે છે, પછી આપણે નીકળવાનું છે. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી મળીએ. તો ફાઇનલી અમે ઘરેથી નીકળી ગયા છે ને જાવી છે આપણે માળનાથ. અને મેં કીધું હતું આપણે પાંચ જણ જાવી છે, પણ પાંચ જણ નથી. જો એક પીજીભાઈ, એક તમે, એક હું, એક રીનાબેન, એક તીર્થો ને એક અમારા
તીર્થ હોઈ ગયો છે.
અહીંયા બેઠો. હે
અહીંયા એક આ
આલે હોઈ ગયો, મને નથી ખબર.
એ હુઈ ગયો છે.
હારે લીધું છે,
તો બધું તપેલા બપેલા લઈ લીધા છે ને આપણે બનાવવાની છે ત્યાં જઈને મેગી. તો એ તેલ લેવા ગયા છે પીજીભાઈ, તેલ લેવા.
બધું લીધું છે. અને એક આ છે ને મગજ વગરનું તેલ ભૂલી ગઈ. દસ રૂપિયાનું તેલ લેવા ગયા. દુકાન વાળા કે હે કેટલાનું તેલ? કે દસ રૂપિયાનું. કેમ દસ રૂપિયા? દીવા કરવા જવા છે.
તો મળીએ હવે ત્યાં જઈને. કેમ તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે માળનાથ. અને જો વરસાદ પણ આવતો હતો હમણાં, પણ અત્યારે બંધ થઈ ગયો છે કા. અને બધો સામાન પણ લઈ લીધો. આમાં હે ને તપેલું હતું, પણ આમ બહાર લઈ જતા શરમ લાગતી હતી ને તે સાપા થી ઢાંકી દીધું તપેલું.
શું છે?
એટલે કોકને એમ થાય નાસ્તો છે એમ, પણ આમાં તપેલા છે.
ઉતારી દીધું.
તપાલી તપેલાની અંદર નાસ્તો બનાવવાનો, એટલે થાપાની અંદર નાસ્તો બનાવવાનો, નાસ્તો નથી.
તો એ ઊંધું થયું.
હજી હા
ટેકનોલોજી કરી અમે ઓલો તપેલું હંતાડવાની ટેકનોલોજી.
ભારે પડે શું?
સડા છે
સદાય જ તે ને.
રોજ તપેલું લઈને ન જાય, કોઈ જશે.
પહેલી વાર આવ્યો હું તો અહીંયા.
પહેલી વાર.
હા,
હું પહેલી વાર જ આવ્યો.
આમ જો કેવું
આમ જો ચડવાનું કેવું છે જો, એ
લાય એકાદું લો. ના ના
નજારો કેમ ઉભા રહી ગયા?
વજન લાગે.
થાકી ગયા?
એ એ બાબા, લહરે એવું છે હો. વિશાખા તો ન આવતી.
લઈ લો તપેલું. જો અહીંયા પગ નો મૂકતી, જો આ છે કે નહીં ત્યાં લશે.
હા, હાલે એ નહીં, આ લઈ લો, આમાં બધું કિંમતી વસ્તુ છે.
હું
તો ક્યાં અહીંયા મેકું?
હા હાથ પકડવો પડશે. હે ચડાઈ જો બસ.
કપડા એવા પહેરીને આવી
હવે અહીંયા આવી આય.
હાલે આ લઈ લો તો હું વહી જાય હેઠી, મને બીક લાગવા માંડી. અય હવે ક્યાં મેકું ફોન?
હા અહીંયા અહીંયા હા ભાઈ
અહીંયા. હા
ચડાતું નથી
થાકી ગયા છે.
અય હવે એવું નહીં આવે.
હજી તો ઠેઠ લગી એમનામ જ છે ઉપર ચડવાનું.
હજી એમ મેં સારું આવશે. હા લઈ લો. ઓલા મજા
ગયા.
પથરા હોય એમાંથી પગ દીધો હોય, નીકળી ગયા હોય તો.
તો જાઓ.
હા હર હર મહાદેવ નામ લઈ લેવાનું.
લાવ. આમાં કેવું
મહાદેવ મહાદેવ કે
હાલે
એ તો શું
સાજો જ છે હું તો તમે. હે હાલો
ગાંડા બાવળ છે, ગાંડા બાવળ, ગાંડા બાવળ છે, કાંટા ગરી જાય.
હાલો ચડો.
હમણાં માથા
હા જો આ મોટો મોટો
હરી જાય દાદા.
કયા બાવળ ગયા? જંગલી બાવળ.
ગાંડા બાવળ.
ભલે વાગતો.
ભલે વાગતો.
તાર કરતા હું પાતળી છું, હું ન હલવાની, તું હલવાઈ ગઈ.
મારા વાળ હલવાઈ ગયા, હું નથી હલવાની.
હા સાહેબ કે
થોડુંક છે હવે, એટલું એટલું ચડવાનું છે. હો હો
તો આ રસ્તે આવવાનું હોય ગાડી લઈને.
અંધારા આવી ગયા.
હું
ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છે એ પંખા આગળ. જો કેવો મસ્ત પવન આવે છે આનો.
એ બધું તો ઠીક, પણ આ પંખા ચડાવ્યા કેમ હશે? આપણે માઈન માઈન આવ્યા. હાલો વરસાદ શરૂ થાય છે, હવે આપણે આમાં પંખા નું ઓલા તાવાનું છે, એમાં ગળી જાય. આપણને હોટલ મૂકવા પૈસા તો નહીં હો.
આવ્યો વરસાદ.
આ તો વોટર.
અહીંયા કોણ કોણ આવી ગયું એ કોમેન્ટમાં કહેજો કેમ. અમે તો પહેલી વાર આવ્યા છે.
તમે તમે પહેલી વાર આવ્યો?
અમે તો ઘણી દાન આવી ગયેલા, પણ બ્લોગમાં નથી લીધેલું. એક વાર આવ્યા હતા, બ્લોગ હશે પહેલો બ્લોગ અમારો ફર્સ્ટ બ્લોગ જે મેં માળના આવ્યા હતા મીતાબેન ના ઘરે, એવો બ્લોગ મારેલો છે. અમારા ચેનલમાં જઈ જાજો, સ્ક્રોલ કરજો નીચે પીજી પરમાર, પીજી પરમાર બ્લોગ. મને નથી ખબર અમારા ચેનલમાં P G Parmar official, P G Parmar, P G Parmar vlog, Reena Parmar, જે સર્ચ મારો બ્લોગ આવશે.
એકડો મારો.
ચડવાનું ક્યાં? ચડવાનું ક્યાં? ઓલ પાસે આવવું પડે.
અમે હા મેં બેઠા હતા ત્યાંથી અહીંયા ઉપર ભાઈ આવ્યા છે. બહુ પવન હતા ને એટલે આમાં બનાવવાની.
ફાર્મ હાઉસ.
હવે તમે અમે કહેશો અંદર અમે હું હંતાડી લાવ્યા છીએ.
ટેકનોલોજી.
વિશાખા એમ કે અહીંયા રહેવાની મજા આવે. અહીંયા રહેતા હોય તો એક તકલીફ છે, આપણે કપડા રોજ નવા લેવા પડે, કેમ કે અહીંયા ગમે એવા જીપટા મારો ને તો અહીંયા કપડા ન રહે, ઉડી જાય. જાય આમ ત્રાંબકમાં મિતાબેન ના ઘર બાજુ.
હા, જો મીતાબેન નું ઘર બતાવ, ઓલું બે માળનું બતાય ને,
એમની વાડી,
એમની વાડી છે. આમ ઝૂમ કરીને બતાવો.
એમ એ વાડી છે, ઓલું બે માળનું મકાન દેખાય ને મમ્મી પપ્પા બે હશે. હમણાં મેગી બધી જાય પછી બોલાવી.
જો મેં બતાવ.
જો આની અંદર આવું છે.
આમ કર હવે, આમ કર આમ. હાય યપ્પી. મેગી ના પેકેટ લેવા.
અહીંયા જો આપણે કચરો ન નાખવા પડે, કચરો નાખ્યો અહીંયા મીકવાનો, એને હાથે હાથે વયો જાય જતા હોય. દીકુ મેગી મૂકતો નહીં, નકર વહી જાય હો, મિતાન ઘરે લેવા પડશે.
માઇન્ડ માઇન્ડ સડ્યા છે કા?
હેપી કેવું કેવાય? હેપી. આમાં છે મરચું, હળદર અને ધાણા જીરું. હળદર બહુ મોંઘી થઈ ગઈ છે, કેમ કે અત્યારે ટ્રેન્ડ હાલે છે ટીન ટીણીન ટીણીન,
એટલે સપટી જ લાવ્યા એમ.
એટલે સપટી લાવ્યા, કેમ કે વિડીયો હમણાં બહુ બનાવ્યા એવા તો બધા એક્સપેરિમેન્ટમાં જ જાય હોય. એ અહીંયા થોડી ખાવાની હોય. હમણાં જો હું તમને કહેતી હતી ને કે અહીંયા છે ને કચરો નાખવાની જરૂર ના પડે, જોજો હમણાં આ છે ને હું મેકું છું, જોયું જો અહીંયા અહીંયા
જો અહીંયા મેકું, ઈ તો તો ઉતાર્યું. જો અહીંયા મેકું, અહીંયા મેચ્યું છે. જો
લ્યો, એ નો ગયું મોરલો હાલે. આમાં જ નાખવાના જ કોઈતરા કાપ ને ખાતી
ડીશ આપી દો.
ડીશ. હાલો ડીટીયું ગયું. આવડા આવડા મરસા હાલશે ને, કાઢા હોય નીકળી જાય કા તીખું હેડા હોય. મેગી તો આમ ખવાય. એ ગયું મરસી ઉગશે આ લોકો. હાલો તો અમારી મેગી બને છે. અહીંયા અમને ઇલેક્ટ્રિક સગડી મળી ગઈ છે, ઈ ડુંગરા ઉપર જો ડુંગળી, ટમેટા અને મરચાં નાખી દીધા છે. વિશાખા બનાવે છે અને હું અહીં ઊભી ઊભી જોઉં છું. ફટાફટ બનાવજે, બે મિનિટ મેં મેગી તૈયાર.
બનાવવાની કેમ હતી આપણે કે?
હે બનાવવાની હતી, લાકડા ગોતવાના હતા, ચૂલો કરવાનો હતો.
બનાવવાની કેમ હતી?
અને પછી એક ભાઈ અમને ભાળી ગયા કે એ લાકડા મૂકી દો હાલો, ઈ કે હલો અમારે સામે બનાવે છે.
તેલ પણ કેમ મળી ગયું ને તેલ?
એવું નથી, વરસાદ નો હળગે નહીં ને એટલે.
તેલ લાવ્યા અને ગાડીમાં પડ્યું.
અત્યારે બિના તેલની બનાવી. તેલ લી ઘરેથી તેલ ભૂલી ગયા, પછી દુકાનેથી લીધું તેલ, તોય ગાડીમાં ને ગાડીમાં ભૂલાઈ ગયું.
સરસ. તેલ ક્યાંથી આવતું હોય એવું નથી લાગતું.
સુગંધ આવે છે ને તેલની.
લાવ થાળી.
બસ લ્યો, બસ બસ.
થાળી.
બે કે હવે બેહી જાય હેઠે, હેઠે બેહી જાય, ઉભડક બે જેવું.
મને થાળી આપી દો ને ભાઈ, થાળી આપી દો ને, ખાવું છે.
હા તો
લાવ.
ઓલો ભાઈ નથી એ
અહીંયા લઈ લે ભાઈ, આલે આમાં દે.
હા લાવો, એક ડીશમાં આપું.
ભાઈ એમાં જો એને
એમાં નહીં, એમાં નહીં ભાઈ, નહીં, એમાં મૂકી દઉં ને.
એ તમને તને નથી દેતા ભાઈ. મેગી બની ગઈ છે પણ ડુંગળી ટમેટા સીડા નથી, ગમે એ બનાવી નાખી. તપેલામાં ને તપેલામાં.
પેટમાં ઊભું થશે એમ કે છે. હા,
બમ બોલ બમ.
ડુંગળી કાચી
થોડી સડે.
નામ લખવી છે પણ ઓલો આવું કઈ મળતું નથી, તે જો ભીનો હાથ કરીને પછી આવું લખેલું હોય ત્યાંથી આમ લઈને અહીંયા લખવી.
એમાં ન જવાય.
આપણી ચેનલ નું નામ લખવી છે એટલે અહીં જે કોઈ ફરવા આવે અહીં જોવે ને તો સર્ચ મારે. આજે શું કરે.
ખાલી ખાલી ન્યાસ ગોતરે છે.
હાલો ઘરે જવાનું. એમાં ન બેહાય.
તો ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે ઘરે. ઘરે આવીને આપણે ખાઈ લીધી છે મિક્સ ડીશ. નાસ્તો બાસ્તો કરી નાખ્યો છે અને હવે આવી ગયા છે ફરમાઈશના વીડિયો બનાવવા. અને આપણે ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા?
માલનાથ.
માળના. આમ મજા આવે એવું છે પણ ચોમાસામાં ન જવાય, કેમ કે ચડતી વખતે તો કાંઈ વાંધો ન આવે, પણ ઉતરતી વખતે જે પાણી આવતું હોય ને માટી એવી હોય ને તો આમ લસરતા હતા બધા. કા અમુક અમુક શોટ એમાં આવશે, આમાં લીધેલા છે. તો આ મજા આવી. અને હવે અમે ફરમાઈશના વીડિયો બનાવવા આવ્યા છીએ તો ફરમાઈશના વીડિયો બનાવી નાખીએ પછી મળી. ઓલો જો ગાંગરે. તો મિત્રો અમે ફરમાઈશના વીડિયો બનાવીને ફાઇનલી ઘરે આવી ગયા છીએ. અને હા, એક વાત કહેવાની હતી કે તમે બધા બહુ પ્રશ્ન કરતા, કોમેન્ટ કરતા, અમુકના તો ફોન પણ આવતા કે તમારે ને રીનાબેનને કાંઈ ઝઘડો થયો છે, કેમ તમે ઘરે નથી જાતા? તો એવું કાંઈ હતું નહીં. હું નહીં, રીનાબેનને એ લોકો હમણાંથી ક્યાંક બહાર ગયેલા હતા, સુરત ને અમદાવાદ એ બાજુ, અને હું મ્યુઝિકના ક્લાસમાં જતી એટલે મને કાંઈ ટાઈમ મળતો નહીં. સવારનો અને સાંજનો બે ટાઈમ હોય એટલે કાંઈ ટાઈમ મળતો નહીં. અમે ઘરે તો એના જાતા પણ બ્લોગ ને એવું કાંઈ બનાવતા નહીં એટલે લેતા નહીં, એટલે એવું કાંઈ હતું નહીં અમારે.
આપણે વ્લોગનો એન્ડ કરવાનો છે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.